સ્કૂલે જતા બાળકોની જવાબદારી કોની? માતા પિતાની કે પછી પોતાના બાળકને જે ગાડીમાં સ્કૂલે મોકલે છે એ વાહન ચાલકની? નમસ્કાર, Nirbhay News સાથે હું છું રીતિ. રાજકોટ ટીઆરપી જે દુર્ઘટના બની જેમાં નાના બાળકો હોમાઈ ગયા, એ પછી તમામ તંત્ર છે તે જાગ્યું છે, પણ જાણે કે vadodara આ બધામાંથી અપવાદ હોય તેવું સામે આવ્યું છે. Vadodaraમાં એક તાજેતરમાં એક સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે. એક વેન જતી હોય છે અને અચાનક એ વેનમાંથી બે બાળકો નીચે પડી જાય છે. શું જે વાહન ચાલક છે તેમણે પોતાની જે ગાડીની સ્પીડ હતી એ વધારે રાખી હતી? સવાલ એ છે કે માતા પિતા જો પોતાની જવાબદારી બાળકોને વાનમાં બેસાડી અને સ્કૂલે મોકલે છે, પણ જો વાહન ચાલક જ સ્પીડ વધારે રાખીને ગાડી ચલાવે છે તો તો કોની જવાબદારી આવે છે આમાં? કારણ કે તમે પણ જે આ વિડીયો જોશો એમાં તમને દેખાશે કે વાહન જે છે કેટલી સ્પીડમાં ચાલતું હતું અને અત્યારે સૌ કોઈને એક જ સવાલ થઈ રહ્યો છે કે શું જે આ વાહન ચાલક છે તેમના પર કોઈ કાર્યવાહી કરવામાં આવશે? કારણ કે અમુક ઘટના એવી બને છે કે ઓવરલોડ બાળકો જે વાહનની અંદર બેસાડવામાં આવે છે, પરંતુ બાળકોને કંઈક થાય તો જવાબદારી કોની? વાહન ચાલકો પોતાના હાથ ઉપર કરી દે છે કે આમાં અમારી કોઈ જવાબદારી નથી, અને માતા પિતા પાસે એવું લેટરમાં લખાવે છે કે બાળકને કંઈ પણ થશે ઘરેથી સ્કૂલે જતા સમયે તેમાં અમારી કોઈ જવાબદારી નથી, બસ ખાલી અમારી જવાબદારી લેવા અને મૂકવાની છે, પછી વચ્ચે તમારું બાળક ગમે ત્યાં પડી જાય, ગમે તે થઈ જાય, અમારી કોઈ જ જવાબદારી નથી આવતી.
ઘટના એવી થઈ હતી કે અમે લોકો અહીંયા હતા ત્યારે schoolvan અહીંયાથી નીકળી અને પાછળનો દરવાજો ઓપન થઈ ગયો અને એકદમથી બે છોકરીઓ નીચે પડી ગઈ. તો એ નીચે પડ્યા પછી છોલાઈ ગયું હતું છોકરીઓને પગમાં. તો એ જે છોકરી હતી એને પછી ઉંચકીને હિંચકા પર મૂકી અહીંયા અને દવા બવા લગાડી અમે લોકોએ, બેસાડી, પાણી બાણી આપ્યું ને પછી અમે લોકોએ થોડા ટાઈમ પછી એને પાછી વાનમાં અમે લોકોએ મોકલી દીધી. પછી એ વાનવાળાએ ઘરે છોડી દીધી છે છોકરીઓને.
કઈ સ્કૂલની વાન હતી, કેવી રીતે?
હવે સ્કૂલ તો અમે લોકોએ નહીં પૂછ્યું કઈ સ્કૂલની છે, પણ અહીંયાથી વાન નીકળી ખરી, સ્કૂલના છોકરાઓ બધા બેઠા હતા અંદર, કઈ સ્કૂલના હતા એવું નથી કહી શકતો. કઈ ના ના ઓવર સ્પીડમાં હતી, નોર્મલ હતી, એટલી બધી સ્પીડ નથી વાનની.
વાન ઓવર સ્પીડમાં હતી, શું હતું?
પણ હું એ કહેવા માગું છું, થોડી ઓછી સ્પીડમાં હોત વાન તો હજુ બી આ જેટલું વાગ્યું છોકરીને એટલું ના વાગત, થોડું ઓછું વાગત, પણ હતી થોડી નોર્મલ સ્પીડમાં તો વાન હતી.
દરવાજો ખુલ્લો હતો પહેલો?
દર અમારા દેખતા દરવાજો ખુલ્યો. હવે એવું એવું કહી શકું છું કે આની અંદર હોઈ શકે કોઈ છોકરો આગળ ઉતર્યો હોય, દરવાજો પ્રોપર બંધ ના કર્યો હોય તો એ ખુલી ગયો હોય, ક્યાં તો થોડું ડ્રાઈવર બી ધ્યાન આપવું જોઈએ કે દરવાજો પ્રોપર લોક કરે, છોકરાઓએ બંધ કર્યું છે કે નહીં એ થોડું ધ્યાન આપે.
હમણાં જ ટીવીમાં જોયું અને ગુજરાતની આવી અનેક શાળાઓમાં બાળકોને વાન રિક્ષામાં જ્યારે શાળાએ લઈ જતા હોય ત્યારે આ વાન પ્રાઇવેટ વાલીઓ દ્વારા બંધાયેલા હોય છે અને વાલીઓ જ આ વાનનું નક્કી કરી અને શાળાએ પોતાના બાળકને મૂકતા હોય છે. ત્યારે આવી ગંભીર ઘટનાઓ કે ગંભીર એ મેં દીકરી જોયું છે કે જે પડી છે પરંતુ એને વાગ્યું નથી, એનું અમે ભગવાનનો પાડ માનીએ છીએ કે દીકરીને કંઈ ન થયું. પરંતુ દરેક વાલીને પણ વિનંતી કરું છું કે જે વાન કે જે રિક્ષામાં માત્ર વાનની ચેકિંગ નહીં, એ માણસ ડ્રાઈવર કેવો છે એ પણ ચેકિંગ કરવું જોઈએ. એના કેરેક્ટર બાબતથી તમારા બાળક સાથેનું એનું વર્તન એને બાળકને પૂછવું જોઈએ. આ બાબતે પણ બધા વાલીઓ જાગૃત થવું જોઈએ. અને જ્યારે મારી શાળાઓ કે પ્રાઇવેટ શાળાઓ, દરેક ગુરુજનો શિક્ષકોને હું વિનંતી કરું છું કે દરેક આ એક પોતાનો એક્સ્ટ્રા પોતાની સંવેદના સાથે બધું જ કાયદો કરી દેશે એ હું નથી માનતો. ત્યારે આપણે સૌએ જાગૃત થવું જોઈએ. જે મીડિયા આપને આવી ઘટનાઓ બતાવી રહ્યા છે, મીડિયાઓ દ્વારા અમારા થકી આ ઘટનાઓ આવે છે, ત્યારે અમને અમારી પણ ફરજમાં આવે છે કે એ બાબતના અમે એક્શન લઈએ. ત્યારે આ પ્રસંગની અંદર હું એટલી જ વિનંતી કરું છું કે દરેક વાલીઓ જાગૃત થાય. શાળાના વાનવાળા પોતે માત્ર વાન નથી ચલાવતા, એ એની અંદર આઠ કે દસ બાળકો એ જીવના ટુકડાઓ હોય છે એના મા બાપના, તો એના માટેની કેર રાખે, ગાડી ચલાવવામાં પણ વ્યવસ્થિત રાખે, એના દરવાજા ચેક કરે. આ રીતે શાળાઓના શિક્ષકશ્રીઓ અને વાલીઓ બધાય જાગૃત થઈ અને આ પ્રશ્ન સોલ્યુશન કરવો પડે આપણે.
તપાસ માટે જ આવ્યા છીએ.
શેની તપાસ?
શાની તપાસ કરો?
પેલા બાળકો જે પડી ગયેલા છે એના માટેનું તપાસ માટે આવ્યા છીએ.
હા હા જી બિલકુલ.
આ કઈ સોસાયટીમાં સાહેબ આ ઘટના છે, ધ્યાનમાં છે?
તમે કઈ સોસાયટીમાં છો એમ કહો?
કઈ સ્કૂલના બાળકો છે, આપના ધ્યાનમાં આવ્યું છે?
કો સ્કૂલનું મને ખ્યાલ નથી, મને તપાસ કરવા દો યાર પ્લીઝ.
બે દિવસ પહેલા ઓગણીસ તારીખની ઘટના છે, હજુ આરટીઓને જાણમાં નથી આ રહી ઘટના સાહેબ?
સાહેબ, શું આમાં તપાસના અંતે શું કાર્યવાહી શું થશે સાહેબ?
તપાસના અંતે એ લોકોના લાયસન્સ જે પણ છે એ સસ્પેન્ડ કરવામાં આવશે, પણ તમે તપાસ કરવા દેશો તો આગળ વધશે, બાકી કંઈ ખબર નથી.
અમને ખાલી માહિતી જ જોઈએ સાહેબ, અમે તમે જતા રહીએ છીએ, ખાલી
માય
સર, કેટલીક ચેનલમાં બાઇટ આપીને કેટલાકને નહીં આપવાની આવું નક્કી કર્યું હોય
માહિતી જ.
નહીં, એવું કશું નક્કી
અમે બાઇટ પતાવીને
તો કેમ આવું થઈ
નથી. તો
અમે જતા રહીએ, તમે
રહ્યું છે?
અરે યાર પ્લીઝ
આરટીઓ
તપાસ કરો ખાલી, તમે
યાર,
એક બાજુ અમને કહી રહ્યા છો કામમાં વિક્ષેપ થઈ રહ્યો છે તમને.
ખાલી તપાસ કરી લો, અમે અમને માહિતી આપી દો સાહેબ, અમને માહિતી આપી દો, અમે નીકળી જઈએ છીએ.
પ્લીઝ યાર, અરે પ્લીઝ યાર, તમે કામ કરવા દો.
અમને ખાલી માહિતી આપી દો, અમે નીકળી જઈએ સાહેબ.
કોઈને અમે બાઇટ આપી નથી, કોઈ તમારા ઉપર વિરોધ બી નથી યાર.
અમે જોયું છે, અમે આપ્યું છે
અમારી સામે છો તોય તમે જૂઠું બોલો છો.
અરે યાર પ્લીઝ યાર છોડો.
સાહેબ, ખાલી તમે માહિતી આપી દો, તમે શાની તપાસમાં આવ્યા છો, તમારી ધ્યાનમાં.
અમે જે બાળકો પડ્યા છે, જે આપણે કોની ભૂલ છે એ તપાસ કરશું, એ લોકોના લાયસન્સ સસ્પેન્ડ કરવાનું થશે અને એ લોકો સામે કાર્યવાહી થશે.
જી જી. વેન ઓવર સ્પીડમાં હતી સાહેબ?
હવે એ જ તપાસ કરવા માટે આવ્યા છીએ ને.
આરટીઓ આરટીઓ સુથાર કહી રહ્યા છે કે આજે
કઈ કઈ બાબતોની તપાસ થશે?
એક લાયસન્સ માટેની તપાસ થશે, એ લોકોના શું
ત્યારબાદ આ
વ્હીકલ કયું છે એ તપાસ થશે, બરાબર? સ્કૂલ વાન હતું કે કેમ એ બધી તપાસ કરીશું.
schoolvan મળી ગઈ છે તમને તપાસ?
નથી તળી, એ તો કરવા આવ્યા છે, તમે સમજો પ્લીઝ.
ઓકે ઓકે ઓકે.
હા.
શું આવા વાહન ચાલકો જે સ્પીડમાં હંકારે છે, આજુબાજુ નથી જોતા, અંદર બાળકો બેસેલા છે તે પણ નથી જોતા, એવા વાહન ચાલકો સામે શું કાર્યવાહી થવી જોઈએ? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે તમને શું લાગે છે કે જ્યાં વાહન ચાલકો બેદરકારીપૂર્વક ગાડી ચલાવે છે, વાહન ચલાવે છે, એમના કારણે કેટલા બાળકોના જીવ પણ જોખમાય છે, પણ શું કાર્યવાહી તો ક્યારે એમના સામે થતી જ નથી. તમે પણ વિચારજો, જો તમે તમારા બાળકને એક વાહનમાં મૂકો છો તો સ્કૂલેથી ઘરે જતા સમયે તે કઈ રીતે શાળાએ પહોંચે છે, એકવાર જ્યારે બાળક ઘરે આવે ત્યારે જરૂરથી પૂછજો. અમારો અહેવાલ તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.